ઓહો, આ હેઠો રાખો. કેટલાનો પૂરો લીધો?
ચાલીસ રૂપિયાની.
હે ઓય માં, પૂરા કી ખવડાવવા હતા?
ચાલીસ
તમે ખવડાવો બાપ.
ખવડાવવા પડે કામ.
હાલો ને તુરદાર ને ભૂકો કાંથી ગોતવીએ.
ટાયર લીધી, ભનું જોવા આવ્યો.
સાહેબ નામી હો, સાહેબ નામી
સાહેબ નામી ઘોડા ખાણ કાલે કરી છે ને બીજી
દી જોવે ને કરાય, અટાણ ન કરાય. જોવે ને
કાલે પૂરવાઈ.
કેટલી બાવન ત્રેપન મોટલી છે. રાતે અમે વહેલા ગયા હતા, સાડા દસ પોણા અગિયાર જેવું થયું હતું, ઘેર પૂગા હતા. ને ખારિયાનું ટ્રેક્ટર છે ને અન્ય ભરે મૂકી દીધું. એ જો ગાય ઓપનર કરી દીધો ચાલુ, લાઈટ આવે ગઈ ને તો દેવોભાઈ નાખવા માંડ્યા લોયા, એ હું નાખવા માંડ્યા. ધૂણી ધૂણે તીન રંગ ગુલાબી ને રંગ નીરે લમસેલ. રામ રામ દાયરા કી દાયરો, બધો મજામાં? મી એકદમ મજામાં છે. અમારે તો ભાઈ ખેડૂતનું કામનું કામ હોય એટલે હે ને આજ આખો દી બ્લોગ બનાવ્યો ને તો આજ ત્રણે ઝપટ એકદમ ઝડપથી ભીનું દોયું, મીન વાલીમાં રણીએ દોયું, એટલે મીન વાલીમાં દોવે ને જો અટાણે જાઉં ખારીઓ ભરવા, ખારીઓ લીધો હતી ને જો આ દીવો છે ને, આ દીવો છે ને લેતો જાવ કે ખારી ભરવા માટે અંધારિયા છે, બાર વાગ્યા પછી સંદરમાં ઉગે તો પછી અંજવારિયા થાય. એટલે હે ને હું દેવો રણજીત ને નાગો મામો ને બાલુ એટલામાંથી એમ બધા જવાના છે ખારી ભરવા. સાજુ તને જ પચાસ પંચાવન મોટલી છે, પણ વ્યારાન ટાણે પાછા ભાગી આવીએ. તો હાલો હે ને લુગડા લુગ હા પાડાને પીવડાવ્યો તો હે ને લુગડા ને ખપારી ને લઈને જવાનું છે હું દેવો ને નાગો મામો. હાલો બધે જો અડધા થોડાક લુગડા આ પડ્યા ને દૂધ કેટલામાં ભરાઈ ગયું ઢોરે. એ લે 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 અને છે ને સાણ ભૂમું જોઈએ ને આશરું બગાડી નાખીએ. એ વાસડો હાટે લખણ ખોટી નો લુગડાને મોટલી પાવરા ખાઈ લીધા કાઢેલા આડા ને વાડ હારું નખાઈ ગયું. એ છે ને લુગડા લેલા છે ને દેવો આવે એટલી વાર છે. હું તો નાવાનું પરિયાણ કરતો હતો, તરણીઓ કે ખારીઓ પર જાઉં કાલો તો કેટલા લીધું હોય જાજુ નથી લીધું, લેવું છે બાકી છે આખું લેવાનું તો એ બા લેતો જાઉં ફેરો. લુગડા વાળા માથે મૂકી દે ને બે લુગડા તું ખપાર લેતો હોય ને બા ડેરી આવે મને આ મૂકી દે લુગડા, હું મોટરસાયકલ વાર લાવ.
કેટલા
ચોપન કાશે પંચાવન ચોપન પંચાવન
પંચાવન નહીં તો પંચાવન થાય.
ઉતરે દા. ઓયમાં કાંઈ ના કા ઉતાર્યા આ દેવે ના થાય બાબા. પાણીની હિહોટ પાણી ઢોળાઈ જતું તું પાણી વેસરે.
નહીં પડે કોરોના કીધું હતું.
એ આ પૂણા છ વીઘાનું છે. કેમ?
હા, એ પૂણા છ વીઘા કે દુઈ કીધું હતું.
હા, ટ્રેક્ટર છે ને. હે, ગાવ ટ્રેક્ટર ભરવા એક હજાર નવા છે. હે,
દીવો કાઢલા ને આપણો. હે તોતા સાસો માલ થાય. હે
હા, મોટલિયું તો ભરલો. મોટલી નહીં સામે છે. હે, હા, કંતાનને લઈ વાડાને. મોટલી નહીં સામે. ભાઈ, તમે મોટલિયું ભરો તો ખરી.
હાલો હાલો ભરવા માંડે.
પાથર પાથરા ને ફટકી ફટકી હું ભરવા.
ફરત્યું નહીં એક કોરાથી તો.
આ ગમે ભરો ને એટલે ખબર પડે.
હાલો તો ભરવાનું ચાલુ કરી દઈએ.
મોટલી હાંજ છે.
ગાય અટાણે અંધારિયા હતા ભરવાની કાશ થતી હતી તો આ દીવો લેતા આવ્યા.
ના ના, આ નદી વાળું ઓલા કાલે આજ આ તમે થાય હતા, હું કાંઈ ભરેલો.
દીવાનું ભારે કામ છે, અંસવારું પડે ઠીકો ઠીક.
આ તારા વાળું ભરીએ હે.
પાર્લર છે હો ભાઈ, બારે પાણી એક તો કાઢી લાગે હો.
હે, હાલો, કામ કયો? હા, બસ કાલે કરી છે ને બીજું.
દી જોવે ને કરાય, અટાણ ન કરાય. જોવે ને
કાલ કાલે ભરવાય.
કેટલી બાવન ત્રેપન મોટલી છે ને હજે
મને
આવે ટાણે.
હવે ટાણે દી સત્તા ભૂયું જવાય કરેલી. હા,
કેટલા વીઘાનું છે જો તો.
એ એટલું કઈ ભાઈ, એટલું છે ને એમાં એટલું જ બાવન મોટલી. હા, મોટલી લહરવાની ને ભેગી રહીને ઓલો છૂટો છૂટ જાય ઝાકડો હોય છે.
તાણ લહરણ પડે.
હા, તારી ફકાકો બોલ્યો. એ
એમાં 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 રાહ દે ઢાંકણું પહેર્યું કામ છે જરાક ધોવે નાખો.
તો કેમ પીવું?
હમ
ત્યાં ઉતારવાના ને તારા ધંધા બંધ કર્યા કેળમાં.
કામ કામ ઉતારવાનું
ગ્લાસ તરે પીડ્યો.
ગલાસ લઈને
એટલે
એવામાં કામ ભેગું આવે?
તું રોલી સડાવતી એમાંથી
રોયડી સડે જાય ને તો પછી બધાને કાં બે જણા ભૂખ્યું રહેવું. એ એમાં લેતા જાવ.
પના
હા, લુગડા હાથમાં લઈ લો. લાઈ જઈશ જર્સી મને
હાલો
આ ગાંઠ વારી ને હવે
કેટલો લઈ લો. હા
કોઈ એટલે આ તારામાં તો સાંટો છે કે નહીં?
હા, પેલી દેવા તારું નક્કી ન હોય.
આટી મારેલી છે, એક એક ગાંઠ છે ને એક આટી છે, એ ન નીકળે, એ પૂરું થઈ ગયું.
હમ હાટી.
જિંદગીની માલિકોન. ગાઈસ, તો રાતે અમે વહેલા પૂગી હતા, સાડા દસ પોણા અગિયાર જેવું થયું તો ઘેર પૂગા હતા. ને ખારિયાનું ટ્રેક્ટર છે ને અન્ય ભરે મૂકી દીધું. એ વટાણા આગળ ધારીએ ચોખ્ખું કરવું છે તો એમાં લબાસો છે. ડા કેમ છે? પીએ લીધું હો દૂધ ને દૂધણીઓની તો નાખી દીધું માંડી ગયું. ઉડાડવામાં સમજે, બસ ઉડાડવામાં જ. સારા અહીં ઉભર ખાવ નહીં. નાણી મકાઈ એના આણી કે ખમણ નમો કર્યું થશે. હા, નાખવાનું છે. આ લબાસો કાઢવો છે એક વહુ ખડ કટિંગ કરવું. એક ભાઈની કોમેન્ટ હતી કે મઘુડી વેચવાની છે. ભાઈ મઘુડી નો વેચાવા, મઘુડી તો મારું ગળાનું હાટક્યું કાંઈ મઘુ ગુડી મઘુડી તો સાય પીએ. મઘુડી મારે લાટકી હે ભાઈ, એક સાય પીવરાવતો ને જો એની સાય પીવરાવાય છે. ભાદરડી જો પાણી પીએ. મોરલો મોલો હોરલો પાડુડો પાડા, એ તારી વિધિ થવાની છે થોડાક દીબા. એ તારી માની બહુ કઈ જરૂર છે નહીં તારી. ને તું લુઠિયા ચાર ચાર લીટર દૂધ પી આખા દીનું. હાલો ગાઈઝ, ખાલી કર્યા વગર હે ને છૂટકો નતો, એટલે શું પાછું સાવ રણિયા જાઉં તો નાગામન ગવાર ભરવા, એટલે ખાલી કરી દીધા ને આ કઈ ગઈ દીધું ને. અને હે ને બપોરી હે ને આમાં હતક મને વાલી માની કહ્યું કે હાલો ખૂંદે દો, એટલે ખૂંદે દી એટલે એટલે આવે જાય. આ બધું છે ને હેઠું બેસી જાય ને લાય મને ફોન. ગેસ છે ને ઘઉંનો દળણું કરવાનું ઉપનેર આવે ગુણ, પણ લાઇટ ને જ ને એટલે દળણું થયું નહીં અટાણે. આ છે પાનાક્યુલ બોલસ પાડીયું માટેની છે. વરસ દિન પાડી હોય ને એની અડધી અપાય, અડધી પાછી ત્રણ મહિને અપાય. એટલે આમાંથી છે ને એક આલા કાકાની છે, એની એક પાડીની ખવડાવવાની છે ને મારે મઘુડીની હા, મારે આ ત્રણેય પેઢીઓને ખવડાવવાની છે, એટલે એની હું આપતો આવા પાના ક્યુલ ને ખાણ બાણ તૈયાર કરી લીધા. ને હવે છે ને લાઇટ તો લગભગ હાઈ જાય છે, એટલે દળણું તો હાઈ જશે. આ છે ને એક ઈણી ગોરી, આમાંથી ઈણી અડધી છે ને અડધી પાછી મારે લેવાની છે. ને આપણે ભીહોને ત્યાં ફેલબેન્ડાઝોન ગોરી હારામાં હારી આવે, એનો ડોઝ મારી દીધો કૃમિનો. ખડ વાટવાની છે વાલીમાં વાઘણે આવે. રાવણામાં ફાલ આવ્યો જબ ગજબનો.
હાલ તો મીના ગદા પટવા જાય કઈ તો તો ગમાતા ને તો ગમા તો વાટતો હેડ.
ઓહો, અહીં હેઠો રાખો. કેટલાનો પૂરો લીધો આ?
ચાલીસ રૂપિયા.
હે?
ચાલીસ.
ઓય માં, આ પૂરા કી ખવડાવવા હતા? તમે ખવડાવો બાપ.
ખવડાવવા પડે કામ.
હાલો ને તુરદારનો ભૂકો કાંકથી ગોતવીએ.
આ વાસળી હાટું લીધું મેં તો.
ઠીક છે, ગાય એટલે ગાય હાટો સ્પેશિયલ લીધી કઈ.
હલો,
અમારે એવી ગાયું ઓલું ન હોય કઈ.
હરમણનો ફોન આવે અગર તો સાયર લીધી તો ભનું જોવા આવ્યો.
સાહેબ નામી હો, સાહેબ નામી ઘોડા ખાણે
સાયર નામી ઘોડા ખાણે હે હે ને.
જોઈને આલા કાકાની સાહેબ એવડી કેવડી છે ને ચાલીસ રૂપિયાનો પૂરો એક. આપણી જર્સીની ઢેલ છે ને એની ત્રણ પૂરા નાખ્યા હોય તો એ પણ નહોતું. એ હાટું છે ને મીતા આરા કર્યું સાહેબ લેવાનું. આજુ ફરી મારે કાં તુરદારનો ભૂકો લઈ લેવો ને ખારીઓ તો લે જ લેવું, પણ જો વધારે સારીને હાટને તુરદારનો ભૂકો લેવો છે ને તો લે, નક્કી નહીં કરે. જો આ છે ગંજપીર બાપાનો ખજૂર, આને અંદર આ દહીંથી આપણે હવા હેર ખજૂરની માનતા કરીએ અને ગમે એવી કોઈ ગાંઠ કે કંઈ થઈ હોય માનતા કરીએ એ આપણી પૂરી થઈ જાય તો આપણે આ દહીંથી જવારીએ ને તો એ હાલે. એટલે જો આમાં ખજૂર છે હવા હેર, કે વાલીમાં અહીં જવાર્યો તો કંઈક માનતાનો, મારી માઈ જવાર્યો તો એવું કંઈક હતું. આ ખજૂર છે ને આ જવાર્યો હોય ને એ ઘેર ન લે જવાય, ને ખાધો હોય ને તો અહીંઠે મોઈ ઘેર પણ ન જવાય, પાણી ભેરું આંસ પીવે ને જવાનું, હાથી આ ધોવે ને જવાના. એટલે જો મેં આગળ ખાધો હતો ને પાણી આ પીડ્યું ને ખજૂરનો ડબરો અહીંયા છે. ને તો તમે કોઈ ભાઈ આપણી નાથી ને રામ ને નથી આપણી મોહબ્બત કરે એ બ્લોગ બનાવે, એ ઘોડાદર મેરામાં જાય એ તમે જોયું હોય તો હું તો જાતો ને, એટલે આપણે કઈ ના જઈને કઈ બ્લોગ કે બનાવ્યો નથી કોઈ દી. તો હે ને આપણે છે ને વાટીઓ વાટવાનો છે, ખારે પાણી લીલા લેર. મને.
જાય. તો ગાઈસ, ઓપનર કરી દીધો ચાલુ, લાઈટ આવે ગઈ ને તો દેવોભાઈ નાખવા માંડ્યા લોયા, એ હું નાખવા માંડ્યા. લાઈવ દેવા હું નાખા ના રે.
વાહ લઈ લો સરદાર.
દળનું કરી નાખીએ. ગોળી ધૂળે તીન રંગ ગુલાબી ને રંગ નીરેલા મસેલ બેરલી ભરાતા થાય કઈ દેવા ભાઈ. અલા પછી હલાવતો નહીં, પાડતો નહીં ફોન.